વડોદરા એસ એસ જી હોસ્પિટલમાં ઇઠ્યોતેરમાં સ્વતંત્રતા પર્વની ઉજવણી કરવામાં આવી. તબીબ અને નર્સિંગ સ્ટાફ એસએસજી હોસ્પિટલ ખાતે પર્વની ઉજવણી કરી. હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ રંજન અય્યરના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું. પશ્ચિમ બંગાળની ઘટનાને લઈને એસએસજી હોસ્પિટલના તબીબો દ્વારા બે મિનિટનું મૌન પાળી શ્રદ્ધાંજલિ આપવામાં આવી. પશ્ચિમ બંગાળમાં જે ઘટનાને લઈ તબીબોએ રક્ષા કવચ પણ બાંધવામાં આવ્યું. હાજર સૌ હોસ્પિટલના સ્ટાફે હર્ષોલ્લાસભેર સ્વતંત્રતા પર્વની ઉજવણી કરી હતી.
ઇઠ્ઠોતેરમાં સ્વતંત્રતા દિવસે આજે સયાજી હોસ્પિટલના પ્રાંગણમાં મેડિકલ કોલેજના સવાસથી એસએસજી હોસ્પિટલના કમ્પાઉન્ડમાં આજે ધ્વજવંદનનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો. ધ્વજવંદન બાદ એસએસજી હોસ્પિટલમાં સારી કાર્યવાહી કરનાર બે કર્મચારીઓને પુરસ્કાર આપીને બિરદાવવામાં આવ્યા હતા અને કલકત્તામાં બનેલી જે એક જઘન્ય અપરાધ છે એક લેડી રેસિડેન્ટ ડૉક્ટર સાથે, એ અંગે સંવેદના વ્યક્ત કરી અને બે મિનિટનું મૌન પાળવામાં આવ્યું હતું.
શરૂ કરી દો ને.
સર્વેને નમસ્તે.
સર્વને નમસ્તે. આજે પંદરમી ઓગસ્ટના દિવસે ને ધ્વજવંદન કાર્યક્રમ થયો હતો. એના બાદ આપણે નેશનલ મેડિકલ ઓર્ગેનાઇઝેશન એટલે કે એનએમઓ તરફથી હરેક હોસ્પિટલના સ્ટાફને નર્સિસના સુરક્ષા માટે, એમની રક્ષા માટે રક્ષાસૂત્રોના બાંધીને તેમનું આગવું આયોજન કરવા કરવામાં આવેલું હતું અને તે દરમિયાન અમે રક્ષાસૂત્ર બાંધેલા અને લોકોને કંકુથી ચાંદલા કરીને રક્ષાની પ્રાર્થના કરેલી છે. અમે દર્શિત સાવલિયા.